કેશોદ નગરપાલિકા વિસ્તારમાં વેરાઓ ઘટાડવા હિતરક્ષક સમિતિની માંગણી. સત્તાધીશો દ્વારા 10 દિવસમાં નિર્ણય ન કરે તો વાંધા અરજીઓ આપવાની તૈયારી. કેશોદ શહેરમાં વસતાં 40,000થી વધારે ટેક્ષ પેયર મિલકત ધારકો પાસેથી સમગ્ર સૌરાષ્ટ્રમાં સૌથી વધારે બ વર્ગની નગરપાલિકા હોવા છતાં કેશોદ નગરપાલિકા દ્વારા વસૂલવામાં આવતો હોય કેશોદ હિતરક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યાએ વિરોધ નોંધાવી શહેરમાં છાવણીઓ ઊભી કરી વાંધા અરજીઓ એકઠી કરી રજૂઆત કરી હતી અને અચોક્કસ મુદતની ભૂખ હડતાલ શરૂ કરતાં અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા વહીવટી પ્રક્રિયા કરી રાહત આપવા લેખિત બાંહેધરી આપી હતી. કેશોદ નગરપાલિકાના કારોબારી સમિતિના ચેરમેન મોહનભાઈ બુટાણીએ બેઠક બોલાવી તારીખ 19 જુલાઈ 2021ના રોજ ઠરાવ કરી સફાઈ કર રહેણાંક મિલકત પર વાર્ષિક 200 રૂપિયા અને બિન રહેણાંક મિલકત પર વાર્ષિક 3
ચાલો. કેશોદ હિતરક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યા. કેશોદ નગરપાલિકા દ્વારા વર્ષ 2021-22માં, 22-23માં મિલકત ધારકોને જે વેરો રાહત આપવા માટે થઈને કારોબારી સમિતિ અને સામાન્ય સભામાં જે ઠરાવ કરવામાં આવેલ એ ઠરાવની અમલવારી કરવામાં આવેલી ન હોય, જેથી આજ રોજ અમે કેશોદ નગરપાલિકાને લેખિતમાં રજૂઆત કરી અને દીવાબત્તી વેરો અને સફાઈ વેરાની અંદર રાહત આપવા માટે માગણી કરેલી છે. 10 દિવસની અંદર નગરપાલિકા દ્વારા હકારાત્મક અભિગમ અપનાવી અને પ્રત્યુત્તર આપવામાં નહીં આવે તો 10 દિવસ બાદ કેશોદ શહેરના મુખ્ય વિસ્તારોની અંદર છાવણી ઊભી કરી વાંધા અરજીઓ એકઠી કરી અને અમે કેશોદ નગરપાલિકાના સત્તાધીશોને વાંધા અરજીઓ આપીશું અને આમ છતાં પણ જો ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂ કરીશું.
જૂનાગઢ ભાજપના નગરસેવકનો વિરોધ. વોર્ડ નંબર 10ના નગરસેવક હિતેશ ઉદાણી દ્વારા કરાયો વિરોધ. રામધૂન બોલાવી કર્યો વિરોધ. પાયાના પ્રશ્ન બાબતે કરાયો વિરોધ. સ્થાનિક લતાવાસીના કેટલાક પરિવારને સાથે રાખી કર્યો વિરોધ. સોમવાર સુધીમાં સમસ્યાનું સમાધાન નહીં થાય તો ધરણાની ચીમકી અપાઈ. મેયર દ્વારા સત્વરે નિરાકરણનું આશ્વાસન અપાયું.
કે દરબાર લોજવાળી ગલી છે ને, હવે એ લોકોને ગટરની સમસ્યા હતી. તેને સફાઈના જો પૂરી કરી હોત ને તો ચાર માણસો એક ધ્યાને 5-6 જણા તો પૂરી થઈ જાય અને ઠેર સફાઈ થઈ જાય. પણ પ્રશ્ન ન કર્યો પછી મેં કે આપણે ભૂગર્ભ ગટર બનાવી નાખીએ તો એને હલ થઈ જાય. એટલે ભૂગર્ભ ગટરને આપણે ના ના પાડી, બનાવી નાખો. એટલે ભૂગર્ભ રામ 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 હરે રામ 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 સીતા રામ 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 હરે રામ રામ.
સીતારામ.
ભેગા થઈ જાઓ, ભેગા આવી ને બોલો બધા.
હિતેશ ઉદાણી, વોર્ડ નંબર 10 કોર્પોરેટર. આજે દરબાર લોજવાળી ગલીમાંથી બહેનો બધા આવ્યા હતા. આવી રીતે જુદા જુદા વિસ્તારમાંથી પાણીની સમસ્યા છે, ગટરની સમસ્યા છે, બહેનો બધા આવવા માગે છે. પણ મેં એને કીધું, હું રજૂઆત કરું છું, પણ અહીંના અધિકારીઓ કોઈ એમાં ધ્યાન આપતું નથી. મેં ઘડીએ ઘડીએ રજૂઆત કરી, પણ રજૂઆતમાં કોઈ ધ્યાન આપતું નથી. એટલે મારે એવી પરિસ્થિતિ અત્યારે સર્જાણી છે કે હું જો આ બાબતમાં ક્યાંય ધ્યાન નહીં, મારા સાથી કોર્પોરેટર તરીકે જે અત્યારે ડેપ્યુટી મેયર છે, જે ગિરીશભાઈ છે, જો હું આ પ્રશ્ન બધા લઈને આવતો હોય તો એ એક જ બધા અમારા કોર્પોરેટરના સાથનો જ પ્રશ્ન કહેવાય. હવે આ પ્રશ્નમાં એના કોઈ અધિકારીઓ આ બાબતમાં ધ્યાન આપતા નથી અને જ્યાં જ્યાં હું રજૂઆત કરું છું એ આ રજૂઆતને મહિનો દી થાય, 15 દી થાય, 6-6 મહિના નીકળી જાય, કોઈ કામ કરતું જ નથી. જો આવું ને આવું રહેશે તો હું સોમવારથી કમિશનર સાહેબની ચેમ્બરે ધરણા પર બેસી જઈશ. અમારા જેટલા જેટલા કામ છે, ગટરના ઢાંકણા બદલાવાના, આ ગટર નવી કરવાની, પાણીની પાઇપ, પાણી જ્યાં નથી આવતું, પાણી ફોસથી મળે, એકાત્ર પાણી મળતું હોય તો ફોસથી પાણી મળે, એ બાબતની મેં બધી રજૂઆત કરી, છતાંય કોઈ ધ્યાન આપતું નથી. જો આ ધ્યાન નહીં આપવામાં આવે તો હું સોમવારથી ઉપવાસ ઉપર બેસી જઈશ. એનું કારણ છે કે અમે પ્રતિનિધિ તરીકે એમને
જૂનાગઢ, માળિયા હાટીના તાલુકાના ગળોદર ગામના આર્મીમેન શહીદ થતાં તેમના પાર્થિવ દેહને વતન ખાતે લાવી આર્મી જવાનો દ્વારા સલામી અપાય. માળિયા હાટીના તાલુકાના ગળોદર ગામના વતની હાટી દરબાર ક્ષત્રિય સમાજના સિંધવ દિનેશભાઈ નાથાભાઈ 9 વર્ષથી માંગ ભૂમિ અને દેશની રક્ષા કાજે ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવી રહ્યા હતા, ત્યારે હાલ પોતાની ફરજ પર હતા જ્યાં આકસ્મિક તેમનું મૃત્યુ થતાં વીર શહીદ દિનેશભાઈ સિંધવનો પાર્થિવ મૃતદેહ તેમના વતન ગળોદર ગામ ખાતે લાવી આર્મી પ્રોટોકોલ મુજબ આર્મી જવાનો દ્વારા ગાર્ડ ઓફ ઓનર સલામી આપી અંતિમયાત્રા નીકળી હતી. ત્યારે સગા સ્નેહીજનો સાથે હાટી દરબાર ક્ષત્રિય સમાજ તેમજ એક્સ આર્મીમેનો સહિત દેશપ્રેમીઓ મોટી સંખ્યામાં શહીદ દિનેશભાઈની અંતિમયાત્રામાં જોડાયા. ત્યારે શહીદ વીર જવાન દિનેશભાઈ અમર રહો અને દેશભક્તિના નારા સાથે અંતિમયાત્રા નીકળી હતી, જેમાં શહીદ દિનેશભાઈનો પુત્ર હરપાલસિંહ માત્ર 3 વર્ષની ઉંમરનાએ અગ્નિદાહ આપ્યો હતો. ત્યારે શહીદ વીરના પરિવાર સહિત માળિયા હાટીના તાલુકા ભરમાં શોક વ્યાપી.
જય હિન્દ, જય ભારત. હું રમેશભાઈ કરશનભાઈ પરમાર, જુનાગઢ જિલ્લા માજી સૈનિક પ્રમુખ. આજ રોજ ગળોદર ગામનો સપૂત આજે એક શહીદ થયો છે, જે આજે ગળોદર ગામના સુવર્ણ અક્ષરે લખાઈ જશે કે આ ગામની અંદર એક શહીદ થયો છે. માતૃભૂમિની રક્ષા કરતા 9 વર્ષની નોકરીમાં 5001 AC બટાલિયનમાં નોકરી કરતા હતા અને અકસ્માતિક મોત થયું છે. પરમ કૃપાળુ પરમાત્મા તેમના પરિવારને સાંત્વના આપે, આ દુઃખમાંથી જલ્દી બધા બહાર નીકળે અને માજી સૈનિક સંગઠન જુનાગઢ એના પરિવાર સાથે છે.
આર્મીના જે ફંડ ફાળા અને જે સુવિધા મળે એની ડોક્યુમેન્ટની પૂરી કાર્યવાહી જુનાગઢ માજી સૈનિક સંગઠન, જિલ્લા સૈનિક પોરબંદર અમારી જવાબદારી છે. અને અગેન અમે પરમાણુ પરમ કૃપાળુ પરમાત્મા છે પ્રાર્થના કરીએ છીએ કે આ ગામના એટલા માણસો એની શહાદતના ટાઈમે અંતિમ યાત્રામાં આવ્યા તે બદલ એના પરિવાર અને જુનાગઢ માજી સૈનિક સંગઠન એનો આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા.
જૂનાગઢ શહેરમાં આજે વરસાદીય માહોલ બાદ ફરી પાછી જૂનાગઢ શહેરમાં ગરમી વધી જતા ગરમીનો પારો 44 ડિગ્રી તાપમાન થતા જૂનાગઢ શહેરના માંગનાથ રોડ, માલીવાડા રોડ, પંચાયતી ચોક, હવેલી ગલી, આઝાદ ચોક, તળાવ દરવાજા સહિતના વિસ્તારો બન્યા સુમસામ. ઠંડા પીણા પીને લોકો ગરમીથી રાહત અનુભવી રહ્યા છે.
વરસાદ પડ્યા પછી અસહ્ય ગરમી ને અસહ્ય બફારાના હિસાબે છેલ્લા 2 દિવસથી આ બપોરના 12:30થી 5:30 સુધી બજારમાં એક પણ માણસ જોવા મળતો નથી. તમે ઉપરથી દડો નાખો ને પટેલ રસ પાસે, તો નીચે ઓલા ભરવાડ ચાવાળાની દુકાન સુધી પહોંચી જાય દડો, રસ્તામાં ક્યાંય ઊભો ન રહે એવી ગરમી છે. અને અમે પણ લોકોને ખાસ વિનંતી એવી આપીએ છીએ વેપારીઓ કે ભાઈ, આ બપોરે ખરીદી કરવા પણ ન પધારો, આપના આરોગ્યનું પણ હિતકારી છે. સિનિયર સિટીઝનો અને બાળકોએ ખાસ કરીને ન નીકળવું જોઈએ, કારણ કે ઘણા વર્ષો પછી આવી આ મે મહિનામાં અસહ્ય ગરમીનો, ખરેખર આ જૂન મહિનામાં થવી જોઈએ આવી ગરમી. હું વરસાદ પણ વરસાદ પડ્યો કે માવઠું આવ્યું એના હિસાબથી આ ગરમી છે અને કાંઈક વિશિષ્ટ પ્રકારની વેદના કરાવે છે, શરીરમાં ખૂંચે પણ છે, ખરા પણ છે ખરા.
આદિત્ય નગર 1 અને આજુબાજુના વિસ્તારમાં 2 દિવસથી રાત્રે પહેલી 2 વાગ્યા સુધી લાઇટની જતી રહે છે. ફોન કરીએ છીએ પીજીવીસીએલ માંગ તો પણ કોઈ જવાબ આપતું નથી. પછી સવારમાં પણ 15 મિનિટ લાઇટ જાય છે. તો પીજીવીસીએલના અધિકારીને વિનંતી કે જે કાંઈ સમારકામ હોય તે તાત્કાલિક ચોમાસા પહેલા કરી નાખો, નહીતર ચોમાસામાં પણ આ વિસ્તારમાં લાઇટ જવાના બનાવ બને જ છે અને એ પણ રાત્રે જ. તાત્કાલિક નિવારણ લાવવા વિનંતી. જો હવે આમાં અધિકારી ધ્યાન નહીં આવે તો પીજીવીસીએલ ઓફિસનો ઘેરાવો કરશું. ઉપેન્દ્રસિંહ ચુડાસમા. ગીર સોમનાથ જિલ્લામાં ગરીબોના સરકારી અનાજનો ખુલ્લેઆમ બિંદાસત બારોબાર કારોબાર અને આ ચોખાના જથ્થાને સગેવગે કરવાના વધુ એક કારસ્તાન આવ્યું સામે. આ કારસ્તાન કોણે કર્યું છે તે એક વેધક સવાલ થઈ રહ્યો છે. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની આકરી તવાઈ. વેરાવળ જુનાગઢ હાઈવે પરથી 19 ટન ભરેલો શંકાસ્પદ સરકારી ચોખા ભરેલ ટ્રક ઝડપાયો. આકાશ ટ્રેડિંગ કંપની દ્વારા આ ચોખાનો જથ્થો પીપાવાવ સપ્લાય કરાતો હોવાનું સામે આવ્યું. ગીર સોમનાથ જિલ્લામાં ચોખાની ખેતી થતી નથી તો પછી આટલો મોટો ચોખાનો જથ્થો ક્યાંથી આવ્યો તે એક વેધક સવાલ છે કે આ આકાશ ટ્રેડિંગ નામની કંપનીના સંચાલકો આ ચોખા ક્યાંથી લાવ્યા અને આ ચોખાનો જથ્થો ભરેલો ટ્રક કોને સપ્લાય કરવાનો હતો તે પણ સામે આવી ગયું છે. આ ચોખાનો જથ્થાનો માલનો આ ટ્રક ક્યાંથી ભરાણો, કયા આ ટ્રક માલ ખાલી કરવા જવાનો હતો તે મુદ્દાની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. અવારનવાર જુનાગઢ જિલ્લામાંથી પણ ગેરકાયદેસર જથ્થો તાજેતરમાં ઝડપાયો હતો. આવી રીતે અવારનવાર સરકારી અનાજને બારોબાર કાળો કારોબાર થતો હોય તેવું લોકો દ્વારા ચર્ચાઈ રહ્યું છે.
પિસ્તોલ મેગઝીન પડી ગયું. મેં અહીંયા જઈને જોયું તો મારી આગળ કાંઈ નહીં. હા, પછી હા, મારી પાસે લોટ નથી, મારું એમાં કે
નીચે ઉતર્યા પછી ફાયર કરી દેવાનું.
રવની ડબલ મર્ડર કેસ અપડેટ. આ બનાવમાં સંડોવાયેલ 7 આરોપીઓના તા. 20 મે 2024 સુધી દિવસ 4ના નામદાર કોર્ટમાંથી પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી આરોપીઓએ બનાવ વખતે પહેરેલ કપડા રિકવર કરવામાં આવેલ અને બનાવમાં સંડોવાયેલ આરોપીઓને સાથે રાખી બનાવનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ. તે દરમિયાન આરોપી જુમ્મા હબીબ સાંદનાએ બનાવ બાદ પોતાનો મોબાઈલ જે સ્થળે છુપાવેલ હતો તે કાઢી આપતા કબજે કરવામાં આવેલ છે. હાલ ગુનાની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.
ત્યાં કેટલા?
પછી નો તારીખ આમ તો જેઠા પાછા વયા ગયા.
ક્યાં વોટ ક્યાં કરી? આગળ.